બિલકુલ, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, ભારતના તાકતવર નેતા.
લો, જોઈ લો મારા ભાઈઓ, ગીતાબેન રબારીએ પણ કીધું કે ખરેખર એક દિગ્ગજ નેતા આવી ગયા છે રાજકારણની અંદર. તમને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયાભાઈ કે જે લગાતાર ને લગાતાર મહેનત કરતા હતા, વિસાવદરની જે પેટા ચૂંટણી એ લગાતાર પ્રચાર કરવા માટે જતા હતા. કેમ કે તમને ખબર છે કે સાહેબ, આમ આદમી પાર્ટી કે જ્યાં કોઈ દિગ્ગજ નેતા છે નહીં ભાઈ, જ્યારે બીજી પાર્ટીની અંદર ઘણા બધા દિગ્ગજ નેતા છે ભાઈ, કે જે વોટ થોડા ઘણા ખેંચી શકે જાય તો. હવે વિસાવદરની અંદર જે પેટા ચૂંટણી થઈ ભાઈ, ત્યારથી લઈને જે મતદાન થયું ભાઈ, એનાથી લઈને જે ચૂંટણીનું પરિણામ આવ્યું, જ્યારે ચૂંટણીનું પરિણામ આવ્યું ભાઈ, ત્યારે લગાતાર ને લગાતાર ગોપાલભાઈ ઇટાલિયા લીડ કાપી રહ્યા હતા ભાઈ. પહેલાંમાં લીડ કાપી, બીજા તબક્કામાં લીડ કાપી, ત્રીજામાં લીડ કાપી, આમ લીડ કાપતા રહ્યા અને છેલ્લે 20 રાઉન્ડના અંતે ગોપાલભાઈ ઇટાલિયાની 17,000ના એક ભવ્ય લીડથી વિજયી બન્યા. સાહેબ, વિજયી તો બન્યા, પણ આ પોકારો કેટલા સુધી પહોંચ્યો? એ કચ્છની કોયલ હોય કે પછી ગીરનો હાવજ હોય કે ગમે તે હોય સાહેબ, એમના સુધી આ પોકાર પહોંચી ગયો ભાઈ કે વિસાવદરમાંથી ગોપાલ ઇટાલિયા મેદાને ઉતર્યા અને ગોપાલ ઇટાલિયા જીત્યા. જો કદાચ હાર્યા હોત તો વસ્તુ અલગ છે કે ભાઈ શું થોત, એ તો વીડિયો આવત તો ખબર પડી જોત. પણ સાહેબ, જીત્યા છે તો ક્યાંક ને ક્યાંક એ વિસાવદરની જનતાનો પણ એ લોકોએ આભાર વ્યક્ત કર્યો અને કીધું કે હું વિસાવદરની અંદર જેટલો થાય એટલો વિકાસ કરીશ. તો ચાલો દર્શક મિત્રો, ગીતાબેન રબારી પણ એકદમ મોજમાં આવીને ગીત ગાવી નાખ્યું, હિન્દી ગીત. તો ચાલો સાંભળી લો અને ગોપાલભાઈ ઇટાલિયા પણ ખુશ થઈ ગયા. હાલો, આ સૌથી પહેલાં વિડીયો જોઈ લો તમે.
सिलसिला ये बाद में मेरे यूं ही चलना चाहिए, मैं रहूं या ना रहूं, भारत ये रहना चाहिए, भारत ये रहना चाहिए।